બોલો.
હરેશભાઈ બોલે છે? હલો,
હેલો.
હરેશભાઈ બોલે છે?
હા, હરેશભાઈ બોલું.
નમસ્કાર,
નમસ્કાર, બોલો બોલો.
લીંબડી તાલુકાના રાણાગઢ ગામથી બોલું છું.
હા, બોલો બોલો.
હવે યુટ્યુબમાં તમારા વિડીયો જોયા છે
હમ હમ હમ.
અને હું ભૂદેવ છું, રાવલ તપોધન બ્રાહ્મણ છું.
હમ હમ
અને ભાઈ એક બાકી છે નાનો,
હમ હમ
35 વર્ષ ઉંમર છે, 36 વર્ષ, કુંવારો છે.
હમ હમ હમ.
સેટિંગ થાય એવું કાંઈ?
સેટિંગ થાય એવું તો સાહેબ તમે ઓડિયો જોયો છે, આપણે યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ, બરોબર? આપણી પાસે સિસ્ટમ એ છે.
હા,
બરોબર. તમારો નંબર મૂકીએ છે અને તમારા ભાઈનો ફોટો મૂકીએ, એટલે તમારા સમાજમાં હોય કોઈ, બીજા સમાજમાં તમારે કરવું હોય કોઈ સમાજમાં, તો તમને કોન્ટેક્ટ કરે.
બરોબર બરાબર. હા, બરાબર.
આ રીતની સિસ્ટમ છે.
અચ્છા, એટલે એ લોકો જોઈને સામેથી કોલ કરે આપણને, એવું થાય એમ ને?
હા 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 હા, આ રીતની સિસ્ટમ છે સાહેબ.
બરાબર બરાબર.
બોલો. તો તમે
કઈ વાંધો તો એના માટે તમને મારે ફોટો અને બાયોડેટા આપવા પડશે એવું થશે ને?
તમે શું કરો, શું કરે છે ભાઈ?
કરિયાણાની દુકાન છે, ફરસાણ મીઠાઈનું હોલસેલ કરે છે, બે મકાન છે અહીંયા ગામડે, સિટીમાં લેવાની ટ્રાય છે ચાલુ, અમદાવાદ કે કોઈ પણ જગ્યાએ.
હમ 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 હમ. શું નામ શું છે ભાઈ?
કેતન રાવલ.
કેતન રાવલ.
હાજી,
હમ હમ હમ. કેટલી ઉંમર કીધી?
36 વર્ષ છે લગભગ, પણ બાયોડેટા જોઈ લઈએ એટલે કદાચ જોઈ લઈએ શું છે.
પેલા લગ્ન સગાઈ
કોઈ વસ્તુ થઈ નથી.
એવું. તમને શું થાય?
મારો ભાઈ થાય નાનો.
નાનો ભાઈ થાય.
અમે બે ભાઈ છીએ, મધર છે, મારા ઘરના છે, બે બાળકો છે, મારે ફાધર નથી.
હમ હમ હમ. એવું છે, સારું કહેવાય.
હા હા.
હા, તો જમીન છે તો નહીં?
જમીન છે વતનમાં.
વતનમાં કયું ગામ?
વતન થાય બહુચરાજી જોડે સીતાપુર.
હમ, સારું કહેવાય. એટલે એ કેટલોક સમયથી આપણે દુકાન છે?
પપ્પાને?
પેલા ભાઈ ચલાવતા છે ને દુકાન?
તમારો અવાજ ઓછો આવે છે.
તમારા ઓલા ભાઈ દુકાન ચલાવતા છે ને?
હા,
હા, તો કેટલીક આવક છે એમાં?
આવક છે 35,000 રૂપિયા.
35,000 રૂપિયા.
હાજી, કારણ કે ફરસાણ મીઠાઈનું કરે છે, પેંડાનું હોલસેલ છે, એટલે 35-40 હજાર રૂપિયા તો ભાઈ કમાય છે.
હમ હમ હમ.
હા,
કયા સમાજમાં તમારે કરવું છે?
જો બ્રાહ્મણ સમાજ મળે ત્યાં સુધી આપણે વધારે આપણો રસ છે.
એવું છે.
હાજી, હા, અત્યાર સુધી સમયગાળો આપણે જે કાઢ્યો ને એ સમાજ માટે થઈને જ કાઢ્યો સમજો.
બ્રાહ્મણ. હા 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 હા, એ તો છે.
બાકી બાય કાસ્ટ તો ગમે અત્યાર સુધી કોઈ વાંધા રહે જ નહીં, પણ આપણે ત્યાં જવું નહોતું હરેશભાઈ.
હા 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 હા, એ તો છે સાહેબ.
અને હવે સમયને અનુસંધાન let go કરવું પડે સમજો તમે.
હા, let go કરવું પડે થોડીક, નાની ઉંમર મોટી ઉંમરમાં થોડુંક ચાલે.
હા, એટલે આપણે એવું નથી, બાય કાસ્ટમાં પણ જો પ્રજાપતિ, દરજી કે વાણિયા, પટેલ કે ઊંચી જે આપણને કાસ્ટ મળતી હોય તો આપણને રસ ખરો એમાં.
હમ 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 એવું છે.
હાજી.
હા, તો એ ભાઈનો આપણે ફોટો મોકલજો.
હા હા,
બરોબર, એ ભાઈનો ફોટો મોકલજો અને નામ શું છે એ વોટ્સઅપમાં મોકલી દેજો.
બરોબર,
બરોબર, અને ઉંમર લખી નાખજો.
કંઈ વાંધો નહીં.
બરોબર, અને આ ભાઈનો આપણે મૂકશું એટલે શું છે, પણ કહેવાને એવું તો લગ્ન થાય તો કોન્ટેક અમને જરૂર કરજો.
અરે સમજી ગયો. કેવી રીતનું હોય મને તમારે સમજાવવાનું, શું કરવું પડે.
તો જો સામેવાળા તમને કોન્ટેક કરે છોકરીવાળા લગ્ન માટે, તો અમને કોન્ટેક કરવો પડે.
હા હા, બરાબર
તમારે સમજી લો તો અમારે 2-5 છોકરા આવી અને તમારું કઈ રીતનું ચાલે છે, કઈ રીતનું લગ્ન થાય છે, બરાબર, આ રીતનું જોઈ.
બરાબર. તમારો કોઈ ચાર્જ નથી આમાં?
નહીં, ચાર્જ 1 રૂપિયાનો આપણો નથી.
બરાબર
અમારા છોકરા આવશે એટલે તમને છે ને એ અમારે ખર્ચે જ આવશે, તમારું પાણીનો ગ્લાસે નહીં પી સાહેબ.
બરાબર બરાબર,
બરાબર, આ રીતનું છે અમારે.
સમજી ગયો.
હા,
ટૂંકમાં મારી ફરજ બને તમને જાણ કરવાની મારે.
જાણ કરવી પડે. પછી કાલે જો તમારો જે બોલ્યા છે ઓડિયો મારી પાસે છે, બરોબર.
સમજી ગયો સર. હા,
પછી કાલે સમાજ કોઈ આપણે સમજી લ્યો તો પબ્લિક આપણને ખોટી રીતે કહે એ રીતનું ના થવું જોઈએ.
ના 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 ના, ન થાય.
આ મારું કહેવાનું એવું છે, બીજું કંઈ નહીં.
હા હા,
તમારે ગમે એનો ફોન, ગમે એ સમાજમાંથી ફોન આવે, મને વાત કરાવો.
બરાબર
બરાબર. આજે કાલે જ વાત થઈ છે, એક આપણે સુરતના દરજી છે મુકેશભાઈ, એટલે સામે બેને ફોન કર્યો તો મને મુકેશભાઈ અરે વાત કરાવો, બરાબર.
બરોબર. હા હા,
એટલે મેં કીધું વાત કરાવું ખરા, તમારે યુટ્યુબ ચેનલમાં મુકાવવું જો પછી કહેતા નહીં, બરાબર.
બરાબર છે.
તો એ કે ના ના એવી રીતે નથી કંઈ કરવું. તો મેં કીધું let go કરો,
બરાબર બરાબર,
બરાબર છે, let go કરો. તમારો એ સામેવાળાનો પ્રૂફ તો જોઈએ ને ભાઈ સાહેબ, એના જોઈએ.
સમજી. હા હા, જોઈએ.
એટલે તમને તો વધુ પડતા ફોન તમને વધારે નહીં આવે, વધારે પડતા તો અમને જ ફોન આવશે છોકરીવાળાનો.
બરાબર.
એટલે અમે તમને કોન્ટેક્ટ કરી દઉં, તમને નંબર નાખી દઉં, શું કહે છે એ તમારે પછી અમે.
એટલે હું હરેશભાઈ એ જ કહેવા માગું છું કે તમે આ બધું કરો છો ને તમારા થ્રુ થાય ને તો વધારે સારું એમ.
ઓહો
મારું કહેવાનો હેતુ એવો છે.
હા, એટલા માટે સાહેબ કહું છું કે શું છે, અમને જ કોન્ટેક કરશે, અમને કોન્ટેક કરશે ને એટલે ડાયરેક્ટ તમને જ કોન્ટેક અમે કરાવી દઉં, વોટ્સઅપમાં નંબર નાખી દઉં, તમે જાણી લ્યો પછી શું કહેવા માગે સામેવાળા, બરાબર.
બરાબર.
પછી અમને તમે કહો, પછી હું વાતચીત કરાવી દઉં.
બસ બસ, તમે મૂળ સેટિંગ કરાવજો, ભલે તમે વચ્ચે રહીને કરાવડાવો, આપણે કોઈ વાંધો નથી.
હા હા, આ તો ભાઈનો ફોટો મોકલી દેજો અને ઉંમર ને, બરાબર.
હા, આખો બાયોડેટા મોકલું?
અને આખો બાયોડેટાની જરૂર નથી સાહેબ, ખાલી ફોટો મોકલી દો.
અચ્છા,
અને આ તમારો જ નંબર છે આ તે ભાઈનો નંબર છે, તો આ નંબર મૂકી દો તો ચાલશે ને?
ના મને ઉંમર. આ મારો નંબર છે. ચાલશે ચાલશે,
એ સારું, હાલો.
વાંધો નહીં, હું મોકલીશ તમને. હાલો, બરાબર.
હા, એટલે શું છે, 5-10 મિનિટમાં મોકલી દો એટલે કાંઈ પતી જાય.
હા હા,
પછી આમાં શું છે, મારાથી મગજમાં નીકળી જાય છે.
ના ના, વાંધો નહીં.
હો, વહેલો મોકલી દીધો.
હા હાજી.
એ સારું, હાલો.